છે શૂઝ તો હું તમને ઘરે જઈને બતાવીશ, અહીંયા નહીં બતાવીશ. કેમ કે અહીંયા અમારે થોડું shopping કરવાની છે એટલા માટે આવેલા છે. બહુ મોંઘા પડી ગયા છે આપણે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? તો આપણા વ્લોગમાં તો બધાનું સ્વાગત છે. હવે ગયા ફરીથી નવો વ્લોગ લઈને. તમને બધાને એમ થતું છે ને કે આજે તૈયાર થઈને ક્યાં જાય એમ, એવું કાંઈ નહીં ભાઈ. પરબાઈ એવા છે હવે હાથેમ હાથે, કાલે હાથેમ છે પાછી. તો અમે જઈએ છીએ કોલેજે. પહેલાં તો કોલેજે થોડું કામ છે, તો હું ને મારો મિત્ર બે જવાના છીએ કોલેજે. પછી નાથી થોડો ઘણો બીજું પણ કામ છે, એ કામ બતાવીને પછી પાછા ઘરે આવવાના છે. પછી હું તમને બતાવીશ કે આજે શીતળામાં અમારે કેવી તૈયારી ચાલુ છે એમ. તો રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, બરોબર?
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be
family જવું છે કોલેજે પહેલાં, કેમ કે આપણે કોલેજ ચાલુ કરી દીધું છે. તો ભાઈ આવી ગયો છે એનું બેકપેક લઈને. ચાલે આપણે જવું ને ફેમિલી? હવે જઈએ અમે કોલેજ. આવતીમાં તમે વીડિયો ના કરી દો લાઈક. ફેમિલી કોલેજ જતા છે ને દરરોજનું પેલું એક જ કામ કે પેટ્રોલ લખાવીને પછી જ જવાનું, કેમ કે ગાડીમાં પેટ્રોલ હોય જ ન તો શું કરું, પેટ્રોલ તો લખાવવું પડે. તો ભાઈ હાલ તો પેટ્રોલ લખાવીને આવું, અહીંયા ઊભો તારી પાટે. તો ફેમિલી છે ને ભાઈ જાય છે પેટ્રોલ લખાવવા માટે. આવતીમાં તમે છે ને એક બે ક્લિપ જોવો. ફેમિલી છે ને પેટ્રોલ લખાવી દીધું છે, હવે જઈએ છીએ. તો એવું છે તમારે આજે?
આપણે આજે કાંઈ જગ્યાએ તળાવ જવાનું છે.
ચાલો તમે છે ને પેલા તો તળાજે પછી કોલેજ જવું, જઈએ. ચાલો મળીએ આગળ. ફાઇનલી ફેમિલી છે ને આપણે પહોંચી ગયા છીએ આપણા કોલેજે. તો અહીંયા છે કોલેજ. તો હવે છે ને જઈએ અંદર કોલેજે, કેમ કે અસાઇનમેન્ટ જમા કરવાનું છે. હાલ ભાઈ. તો ફેમિલી અમારે છે ને અહીંયા કોલેજે બીજું કાંઈ કામ નહોતું, કેમ કે અસાઇનમેન્ટ જમા કરવાનું નથી, તો એટલે આવી ગયા છીએ. તો આવું છે કંઈક અમારું કોલેજ. જો હવે ફેમિલી થોડું કામ હતું. ફેમિલી હું છે ને અસાઇનમેન્ટ જમા કરાવી આવું. અસાઇનમેન્ટ જમા કરાવીને આવી ગયા છીએ. તો ભાઈ હવે આપણે ક્યાં જવું? તો હવે ભાઈ કહે છે કે આમ આડા મારવા જવું છે. ફેમિલી હવે અમે જઈએ આડા મારવા. ફેમિલી છે ને આપણે અસાઇનમેન્ટ એટલા માટે જમા કરાવવાની હતી, કેમ કે હવે છે ને કોલેજ 3 દિવસ બંધ રહે, 3 દિવસ બંધ રહે, કેમ કે પરબ છે કે નહીં, એટલે 3 દિવસ બંધ રહેવાની હતી. એટલે અમે છે ને આજે અસાઇનમેન્ટ જમા કરાવી દીધી છે. એટલે અમારે હવે 3 દી કાંઈ ઉપાધિ નહીં. હા, હવે આપણે 3 દિવસ કાંઈ ઉપાધિ નહીં ને?
કાંઈ નહીં.
તો હવે અમારે 3 દિવસ કાંઈ ઉપાધિ નહીં. ભાઈને કહેવાનું એવું છે કે આપણે છે ને આટા માર્યા પહેલાં છે ને મહાદેવના દર્શન કરી લઈએ. તો અમે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તમને આ જગ્યા તમે જાજી ગયેલી દેખાડી છે. અહીંયા મને દર ખલી આવું ને એટલે એવી મોજ આવે ને કે મારા મનને છે ને હવે શાંતિ થઈ જાય છે. તો અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો આવડીમાં તમે કરો એન્જોય. ફેમિલી અમે છે ને દર્શન કરી લીધા છે, તો હવે અમારે જવું છે. તો ભાઈને પૂછીએ ક્યાં જઈએ, ક્યાં જવું છે ભાઈ?
તો હવે તો આપણે શૂઝ લેવા જવાનું છે. 2-3 દી પહેલા આપણે ભાવનગરથી મગવેલા હતા, એ શૂઝ આપણે હવે આવી જશે, તો આપણે હવે લેવા જવાના છે.
તો ભાઈનું કહેવાનું એવું છે કે ભાઈની ઓલામાં ફોન આવ્યો હતો, જે આપણે શૂઝ મગાવેલા હતા ને એ આવી ગયા છે. તો હવે આપણે તળાજા માયા પેટ્રોલ પંપે પડેલા છે, તો આપણે નાતે લઈ જવાના છે. તો જઈએ આપણે હવે લેવા માટે. ફેમિલી અમે ઘૂસી ગયા છીએ માર્કેટની અંદર, કેમ કે અહીંયા અમારે થોડું shopping કરવાની છે એટલા માટે આવેલા છે. શોપિંગમાં તો એ છે કેમ કે બરફ હાલે છે એટલે આપણે લઈ જવાની છે સેવ. ઓકે, સેવ લઈ જવાની છે આપણે. ફેમિલી આપણે છે ને માર્કેટની બહાર આવી ગયા છીએ ને આપણે અહીંયા શૂઝ લઈ જવાના છે. અહીંયા ભાઈની દુકાન આવેલી છે, તો ના જવાનું છે લેવા માટે. પહેલાં છે ને શૂઝ લઈએ એ વગા વગા માઇન માઇન માર્કેટમાં ભાઈ નીકળે, કેમ કે ટ્રાફિક બહુ છે.
પહાડ હતી
ફેમિલી છે ને આપણે લઈ લીધા છે શૂઝ, તો હું તમને ઘરે જઈને બતાવીશ, અહીંયા નહીં બતાવીશ. સરપ્રાઈઝ, ઠીક હે ને? તો ભાઈ ઘરે જઈને બતાવો ને.
ઘરે જઈને
બહુ મોંઘા પડી ગયા છે આપણે. તમે મનમાં નહીં વિચારો એટલા મોંઘા પડ્યા છે આપણે શૂઝ. બે દી રાહ જોઈ પણ મળી ગયા છે, કાંઈ વાંધો નહીં. હાલો ઘરે જઈને બતાવું તમને શૂઝ. ફેમિલી છે ને મિત્રો આપણે નાસ્તો કરાવે છે. આ ભાઈ આ નહીં આવડવા,
નહીં, હું નહીં. હા ભાઈ, હા ભાઈ, એ ભાઈ સમજો અહીંયા.
કાંઈ વાંધો નહીં. આપણે છે ને ભાઈ નાસ્તો કરાવે છે તો આપણે કરી લઈએ નાસ્તો. આવી ગયા શાક પૂરી ખાવા, બહુ ગરમી થાય છે.
ગરમાટો થાય ભગે બોલે.
હાલો અમે નાસ્તો કરી લઈએ. તો હવે
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my
finally family આવી ગયા છે ઘરે. ને આમ જો આને છે ને મને એવો બગાડ્યો છે ને, આમ જો કાંઈ હારી હાલત કરી નાખી છે ભાઈ. ગાડી એવી હકારી છે ને ફેમિલી. આ મેં તમને કીધું હતું ને કે હું શૂઝ લાવ્યો હોય તમને બતાવીશ, તો હું તમને બતાવું. બહુ મોંઘા છે. તો ફેમિલી છે ને જો આપણે આવા શૂઝ લાવતા છીએ. અને કિંમત તમને ખબર છે? 5000 રૂપિયા છે પછી, સોરી 500 રૂપિયાના શૂઝ છે. ને આપણે બે જોડી ચશ્મા લાવ્યા છે. જો
એ 150 150 ના હે.
સોરી ઉપર હું તમને છે ને પહેરીને બતાવું.
કેવો લાગુ?
કેટલા વાળા લાગે તમને?
કેટલા રૂપિયાના લાગે?
તમને એમ લાગે 100 રૂપિયાના આપણા 100 રૂપિયા.
તમને એમ લાગે કે આ આવી ગયા 100-200 રૂપિયાના, પણ આ માત્ર છે ને 50.
50 રૂપિયા. ઓફર હતી અમારા હાટુ.
50માં ફોલ.
અમે યુટ્યુબર રહી એટલે અમારા હાટુ ઓફર હતી.
અમારા માટે ઓફર. અને લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને નવા હોય સબસ્ક્રાઈબ ને મળીએ હવે કાલે નવા વ્લોગમાં. Bye bye.